નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગીર સોમનાથના વેરાવળના માથાશુયા ગામે લગ્ન પ્રસંગના જમણવાર દરમિયાન ફૂડ પોઈઝનિંગની અસર થતાં બસો લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ગીર સોમનાથના વેરાવળના માથાશુયા ગામે લગ્ન પ્રસંગ યોજાયો હતો, જેમાં જમણવાર દરમિયાન ફૂડ પોઈઝનિંગથી બસો લોકોને અસર થઈ હતી. એક સાથે અનેક લોકોને ઝાડા ઉલટી થઈ હતી. બસો લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, ત્યારે તાલાલા હોસ્પિટલના બેડ ખૂટી પડ્યા હતા. સદનસીબે હાલમાં તમામની તબિયતમાં સુધારો થયો હોવાનું જાણવા મળી રહ્યું છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.